સદગુરુ દેવની જય. પ્રેમથી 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 રે ગુરુજીએ સમજાવ્યો પ્રેમથી. વેદશાસ્ત્રના જ્ઞાનથી રે ગુરુજીએ સમજાવ્યો પ્રેમથી. પચીકરણને ભગવત ગીતાથી, પંચીકરણને ભગવત ગીતાથી ભણાવ્યો ગુરુજીએ શાનથી રે ગુરુજીએ સમજાવ્યો પ્રેમથી. પાંચ વિષયનો ત્યાગ કરાવ્યો, ઓળખાયો સાચા જ્ઞાનથી રે ગુરુજીએ સમજાવ્યો પ્રેમથી. પ્રેમથી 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 રે ગુરુજીએ સમજાવ્યો પ્રેમથી. તત્વમસીનું ભાન કરાયું નુરતા સુરતાના તારથી રે ગુરુજીએ સમજાવ્યો પ્રેમથી. પ્રેમથી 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 રે ગુરુજીએ સમજાવ્યો પ્રેમથી. નિશ્રયનો ગુણ મારા ગુરુએ બતાવ્યો, તે બદલાય નહીં કોઈથી રે ગુરુજીએ સમજાવ્યો પ્રેમથી. મિથ્યા માયાથી સેવા કરું પણ બદલો વળાય નહીં મુજથી રે ગુરુજીએ સમજાવ્યો પ્રેમથી. પ્રેમથી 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 રે ગુરુજીએ સમજાવ્યો પ્રેમથી. દાસ વેલાને ગુરુ પ્રેમ પર લાવ્યા, ભક્ત બનાવ્યો પ્રેમથી રે ગુરુજીએ સમજાવ્યો પ્રેમથી. પ્રેમથી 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 રે ગુરુજીએ સમજાવ્યો પ્રેમથી. સદગુરુ દેવની જય.